જન્માષ્ટમી પહેલાં ગુજરાતની અંદર જોવા મળશે મેઘતાંડવ. ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે. સાથે સાથે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મિની વાવાઝોડાની અંદર કન્વર્ટ થતું જોવા મળી રહ્યું છે. જાણી લ્યો મિત્રો, ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે મેઘગર્જના સાથે આજે થશે મેઘરાજાનું રીતસરનું તાંડવ. ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થતા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદની આગાહી. રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે ભૂક્કા બોલાવતો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. વિવિધ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલી જોવા મળી રહી છે. સાયક્લોનિક સિસ્ટમનું ભારે જોર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે અતિ ભારે વરસાદ? ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ ક્યારથી શરૂ થવા જઈ રહ્યો છે? સાથે સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટે શું કરવામાં આવી રહેલી છે આગાહી? રાજ્યના કયા કયા વિસ્તારમાં અત્યારે વધી રહેલું છે ફરી એકવાર સંક્રમણ? અત્યારે પવનોનું જોરની સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનોના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર મોટી હલચલ સાથે દરિયો ગાંડોટૂર બનતો હોય તેવું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વિસ્તારની અંદર ફરી એકવાર ઘોર અંધકાર પટ વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનું ભારેથી લઈને અતિભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી સાયક્લોનિક સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણ ઉપર એક સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો, એક સ્ટોપ લાઇન અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે, જેમાં અનેક જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે વીજળીના ચમકારા સાથે રીતસરનું ગુજરાતની અંદર આગામી કલાકમાં આભ ફાટેલું જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. હજી પણ પવનોની ઝડપોની સાથે ભારે દબાણ આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આગામી 3 કલાકની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ચાલુ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવી હોય તેવું જોવા મળી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીની અંદર ચાલુ વર્ષ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદનો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. આ સિઝનનો સરેરાશ વરસાદ એટલે કે 69% સુધીનો વરસાદ આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર ખાબકી ચૂક્યો છે. જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે 86% સુધીનો વરસાદ પડી ચૂક્યો છે અને સૌથી ઓછો વરસાદ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં, જેમાં અમદાવાદથી લઈને દાહોદ વિસ્તારની અંદર, છોટા ઉદયપુરના વિસ્તારોમાં સૌથી ઓછો 44% સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. પરંતુ હવે ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદી સિસ્ટમનું વહન આગળ વધતું જોવા મળ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ અત્યારે જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ પણ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ભારે મેઘખાંગા થતા હોય તેવી રીતે સિસ્ટમનું અતિ ભારે દબાણ અત્યારે ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અતિભારે વરસાદનો હવે એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં આજથી લઈને આગામી 3 દિવસની અંદર વિવિધ જિલ્લાની અંદર મોટા ફેરફાર જોવા મળી શકે છે. સાથે તોફાની પવન પણ અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલા જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સાયક્લોનિક સિસ્ટમની તીવ્રથી લઈને અતિ ભારે અસર જોવા મળી શકે છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે મોટું અનુમાન અને નવી આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજથી લઈને આગામી 2 દિવસની અંદર ભારે દબાણ આ વિસ્તારોમાં સક્રિય થઈને ભારે વરસાદની અસર જોવા મળી રહી છે. આ અસરોને જોતા મિત્રો ફરી એકવાર તારીખ 22થી લઈને 23 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર દરિયામાંથી તોફાની પવનો સતત ગુજરાત પર ફૂંકાતા જોવા મળશે. અને હવે નવા વેલમાર્ક લો પ્રેશરના કારણે તમે અત્યારે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીથી લઈને ધાણવડ, અલ્હાબાદ લાગુ વિસ્તાર સુધી મિત્રો, સાથોસાથ ગ્વાલિયર, જોધપુર, ગુજરાતના વિસ્તાર, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તાર સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે દબાણ બનતું જોવા મળી રહ્યું છે. તેવી રીતે એક સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે અને આ ઘેરાવા ગુજરાતની અંદર કચ્છના વિસ્તારની અંદર હળવું દબાણ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ભારે દબાણ, સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર આજથી લઈને આગામી 2 દિવસની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને 2 દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદ, ભારે વરસાદની પણ આગાહી રહેલી છે. સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર હવામાન અંગે નવી છે એ આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 24 તારીખથી લઈને આગામી 30 ઓગસ્ટ સુધીમાં ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર એક સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમો જે અત્યારે બંગાળની ખાડીમાંથી ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે, તેમની અસરો હવે ગુજરાતની અંદર 30 ઓગસ્ટ પહેલાં જોવા મળી શકે છે અને રીતસરનું તાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. નવી સિસ્ટમના કારણે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે આ સિસ્ટમ, જેના કારણે ગુજરાતની અંદર 25થી લઈને 27 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમનો ભારે દબાણના કારણે ગુજરાતની અંદર 26 તારીખ દરમિયાન એક ઘેરાવો બનીને ગુજરાતના વિવિધ જિલ્લાની અંદર ભારે મેઘખાંગા થતા હોય તેવી રીતે વીજળીના ચમકારા સાથે રીતસરનું મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી પહેલાં રીતસરનું મેઘતાંડવ થવાને લઈને ગુજરાતની અંદર અનુમાન છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મિત્રો વાત કરવામાં આવે તો વિવિધ વિસ્તારો છે એમાં જન્માષ્ટમી પહેલાં સારા એવા વરસાદની અને અમુક જગ્યાએ અમુક છૂટાછવાયેલા પંથકોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન રહેલું છે. ત્યારે મિત્રો અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને મઘા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર 10થી લઈને 14 ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આગામી 25 તારીખથી લઈને 27 તારીખ દરમિયાન ફરી એકવાર બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલ લો પ્રેશર આગળ વધીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી શકે છે. ગુજરાતના વિવિધ ભાગોમાં જળબંબાકારથી લઈને અતિભારે વરસાદની પણ આગાહી ગુજરાતની અંદર ખાબકેલી જોવા મળી શકે છે. ત્યારે તમે અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો મિત્રો, ગુજરાતના વિવિધ વિસ્તારની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજે રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે તેથી ભારે તોફાન જોવા મળી શકે છે. તો કયા જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી રહેલી છે, કયા કયા વિસ્તારની અંદર આજે ફરી જોવા મળી શકે છે સારા એવા વરસાદ? તો મિત્રો હવે દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તાર કે પછી સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર કે પછી કચ્છ વિસ્તારમાં હવે આગામી એટલે કે જન્માષ્ટમી પહેલાં સારા એવા વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળી શકે છે. ખાસ કરીને હવે મિત્રો તારીખો પણ હવે આ મહિનાની અંતમાં એટલે કે 25થી લઈને 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડ અંગે એક નવું અનુમાન છે એ વ્યક્ત કરવામાં.